ફ્રેન્ડ્સ, પોણા દસ થયા છે, કામ બધું મસ્ત થઈ ગયું છે, એકદમ ચકાચક વળાઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે, વાસણે મસ્ત ઉટકાઈ ગયા છે અને હવામાન પણ ટનાટન છે. અને આજે મેં આ કુંડી મસ્ત ઢળીને ધોઈ, આ બધું ચોખ્ખું કર્યું, ફળિયું પણ મસ્ત વળાઈ ગયું છે, વાસણ ચા પાણી બધા ઉટકાઈ ગયા, ચડાવવાના છે, સુકાઈ જાય એટલે. અને આ કુંડી પણ મસ્ત મેં ધોઈ, એટલે પાણી ભરાઈ ગયું, ધોવાય તો નહીં પણ પાણી અંદર ભરાઈ ગયું હતું, સાફ કરી નાખ્યું. હવે મારે નાવા બેસવું છે. બધું બધું કામ થઈ ગયું છે. હવે એક મમ્મી દીવાબત્તી કરે છે, માતાજીને પગે સૌ લાગી લેજો. અને આ મારા મામાનો ખાટલો છે, બહુ ભારે છે, ઉચકાતો નથી, એટલે મને આમનામ રહેવા દઉં છું. હાય એવરીવન, ગુડ મોર્નિંગ. તો સાડા દસ વાગ્યા છે, ફરી એક વખત સ્વાગત છે તમારું બધાનું Parul soniના બ્લોગમાં, મારા મમ્મીના ઘરેથી. તો બ્લોગ ઘડીક પહેલાં સ્ટાર્ટ થઈ ગયો તો લગભગ સાડા નવ વાગે. તો સ્વાગત છે તમારું બધાનું. અને મારે મારા મમ્મીનું એક મોટું ઇમ્પોર્ટન્ટ કામ છે, તો એ પૂરું કરવા જવાનું છે, હું એના માટે જ અહીંયા આવી હતી. તો બાય the આજે એનો અંજળ આવી ગયો ને આજની ડેટ પણ છે, તો એ મારા મમ્મીનું હું કામ પૂરું કરી આવું. ફોન લઈ જાઉં છું, જો બનશે તો શૂટ કરીશ, નહીં કર આવીને તમને કહીશ કે શું કામ હતું. ચા પાણી નાસ્તો બધું કામ તમને ખબર જ છે કે થઈ ગયું છે. હું પણ રેડી થઈ ગઈ છું, ફટાફટ બોલું છું કારણ કે મારે ઉતાવળ છે. ચાલો પછી આપણે મળીએ. એ પણ રેડી છે જવા માટે, બસ પાંચ મિનિટમાં નીકળીએ. ફ્રેન્ડ્સ, તો મમ્મીના કામ માટે અમે જાય છે. આ બાજુ પેલા તે કેવું છે, મમ્મી પાછળ છે. છે ગાયો બેઠી, જૂના ઘર બહુ જ સરસ. ગાય ભેહો બધું કેટલું મસ્ત કર્યું. અમને ક્યાં લઈ આવ્યું, ક્યાં આગળ અમને નાખી દીધા ખંડેરમાં. શું કર્યું, અજાણી જગા. કામ અડધું પત્યું, અડધું બાકી છે. અને ક્યાં મને આ છોકરી જોતો ખરી અજાણી જગ્યા. પછી હું કહું તમને. બજાર આવી ગઈ, સામે મંદિર છે. પોણા બાર થયા છે અને મમ્મીનું જે કામ હતું એ થઈ ગયું છે, પણ જે પૈસા વ્યાજના છે એ હજી આજે નથી કે સોમવારે મળશે. તો બસ કામ થઈ ગયું છે. અને અમુક એવી જગ્યાઓ ગામડામાં હોય જ્યાં બોલાય નહીં, તમને ખબર તો છે ને ગામડામાં એવું બહુ હોય, એટલે બહુ મેં કંઈ વાતોય નથી કરી એવા રસ્તે અને તમને બહુ કીધુંય નથી.
તો બસ હવે પાણી બાણી પી. મમ્મી પાછળ છે કારણ કે એ હાલી ન વગે ને, ધીમે ધીમે હાલે. તો પાછળ આવે, તડકો બહુ જ છે. ચાલો મોઢું ધોઈ લઉં, હાથ ધોઈ લઉં, પાણી પી લઉં. હાય ફ્રેન્ડ્સ, તો દોઢ વાગ્યો છે અને મસ્ત મજાનું જમેલ છે. જમાવા ફુલા બટેટાનું શાક, રોટલી, હાથેલા મરચાં, છાશ ઘરની. તો મમ્મી હવે આરામ ફરવાવે છે કારણ કે પોસ્ટ ઓફિસે ગયા હતા એટલે થાકી ગયા હતા, તડકો હતો. અને હવામાનની વાત કરીએ તો માણસ બદલાય એમ હવામાન બદલાઈ જાય છે. પહેલાં તડકો હતો, don't worry, પણ હવે છાંટા આવે છે કોક કોક, મસ્ત હવામાન છે, ઠંડક થઈ ગયું છે.
કાંઈ ખાધું નાખ્યું નહીં લાલાએ. ઠંડો પડે છે. હવે પડે છે. કાકા રહેતા ને તો કાંઈ ન થાય.
ગાઈસ, ગુડ ઇવનિંગ. તો પાંચ વાગવા આવ્યા છે, છાંયો મસ્ત આવી ગયો છે. તો હું ત્યાં બેસીને વાસણ ઉટકી લઉં. પાણી મેં ભરી લીધું છે અને મમ્મી ગયા છે એની ફ્રેન્ડના ઘરે, કોક ગુજરી ગયું ત્યાં મોઢે ગયા છે ખરખરો કરવા. ચાલો ફટાફટ વાસણ ઉટકી લઉં. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો પોણા આઠ થયા છે અને રસોઈ થઈ ગઈ છે. તો ભાખરી મસ્ત ગરમા ગરમ બિસ્કિટ જેવી અને બપોરનું શાક પડ્યું છે અને દૂધ. તો ચાલો બધા જમવા. અને આ તમારો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કાલે પાછા મળશું. તો મમ્મીએ લીધા છે આ ઝીણા ભૂંગળા, પછી આ ઓલા પાપડ આવે એ લીધા છે અને આ પાપડ લીધા છે. તો ચાલો બધા જમવા, કાલે પાછા વહેલા આવી જજો. બાય બાય, જય સ્વામિનારાયણ.